હેલો સુપર કિડ્સ, આ વિડીયોમાં આપણે કલર્સના નામ લાઈવ ઉદાહરણ દ્વારા શીખીશું. તો ચાલો શરૂ કરીએ. આ છે રેડ કલર. રેડ કલરને ગુજરાતીમાં લાલ કલર કહેવાય. લાલ રંગનું ગુલાબ હોય છે. લાલ રંગનું સફરજન પણ હોય છે. લાલ રંગની સ્ટ્રોબેરી પણ હોય છે. આ છે ઓરેન્જ કલર. ઓરેન્જ એટલે કેસરી કલર. કેસરી રંગની નારંગી હોય છે. આપણા રાષ્ટ્રધ્વજનો ઉપરનો રંગ પણ કેસરી જ છે. કેસરી રંગનું ઘોડું પણ હોય છે. આ છે યલો કલર. યલો કલરને ગુજરાતીમાં પીળો કલર કહેવાય. પીળા રંગની કેરી હોય છે. પીળા રંગનું સૂર્યમુખીનું ફૂલ પણ હોય છે. પીળા રંગનું હેલિકોપ્ટર પણ હોય છે. આ છે બ્લુ કલર. બ્લુ કલરને ગુજરાતીમાં ભૂરો રંગ કહેવાય. ભૂરા રંગની કાર હોય છે. ભૂરા રંગની ખુરશી પણ હોય છે. ભૂરા રંગના પક્ષીઓ પણ હોય છે. આ છે પિંક કલર. પિંક કલરને ગુજરાતીમાં ગુલાબી રંગ કહેવાય. ગુલાબી રંગનું ફૂલ પણ હોય છે. ગુલાબી રંગનું ફ્લેમિંગો પક્ષી પણ હોય છે. ગુલાબી રંગના ટી શર્ટ પણ હોય છે. આ છે sky blue colour. Sky blue કલરને ગુજરાતીમાં વાદળી રંગ કહેવાય. બાળકો, તમે જાણતા હશો આપણું આકાશનો કલર કયો છે? હા, વાદળી રંગ. વાદળી રંગના ઈંડા પણ હોય છે. વાદળી રંગની સાયકલ પણ હોય છે. આ છે પર્પલ કલર. પર્પલ કલરને ગુજરાતીમાં જાંબલી રંગ કહેવાય. જાંબલી રંગના રીંગણ પણ હોય છે. જાંબલી રંગના ફૂલ હોય છે. જાંબલી રંગના જાંબુ પણ હોય છે.
આ છે બ્રાઉન કલર. બ્રાઉન કલરને ગુજરાતીમાં કથ્થઈ કલર કહેવાય. કથ્થઈ રંગના બદામ પણ હોય છે. કથ્થઈ રંગની ચોકલેટ હોય છે. કથ્થઈ રંગને કેક પણ હોય છે. ઘોડો કથ્થઈ કલરનો પણ હોય છે. આ છે બ્લેક કલર. બ્લેક કલરને ગુજરાતીમાં કાળો કલર પણ કહેવાય. કાળા રંગની બાઇક હોય છે. કાળા રંગની બિલાડી પણ હોય છે. કાગડો પણ કાળા રંગનો જ હોય છે. આ છે વ્હાઈટ કલર. વ્હાઈટ કલરને ગુજરાતીમાં સફેદ રંગ કહેવાય. સફેદ રંગનું સસલું હોય છે. સફેદ રંગના આપણા દાંત પણ હોય છે. સફેદ રંગના ફૂલ પણ હોય છે અને સફેદ રંગનું વિમાન પણ હોય છે. આ છે ગ્રીન કલર. ગ્રીન કલરને ગુજરાતીમાં લીલો રંગ કહેવાય. લીલા રંગના કારેલા હોય છે. મરચાં પણ લીલા રંગના જ હોય છે. લીલા રંગના જામફળ પણ હોય છે.